બીજા જો બીજા તમારા ગામમાં બીજા લોકો બી મરચાંની વાવણી તો કરી જ હતી,
કરીથી પણ બધું પછી તરત જ નહીં કરતા ફેલ થઈ.
ફેલ થઈ ગયા. ત્યારે આપણે કેટલાનો ઉતારો લીધો?
અમારે અમારે સાડી પાંચ લાખનો ઉતારો મારે.
પાંચ લાખ. તો આપણે લક્ષ્મણપુરા જે તાલુકો ઈડરનું ગામ છે લક્ષ્મણપુરા, નવા રેવાસની બાજુમાં રેવાસ. અને આમ તો ગામ તો બહુ પ્રચલિત છે તમારું લક્ષ્મણપુરા, મરચા માટે, બટાકા માટે, બરાબર. એમાં પાછા પ્રચલિત પાછા ગામમાં હોય તો આપણા રામજી કાકા. એટલે આજે એમનું રિવ્યુ લેવા આવ્યા છીએ અમે લોકો કે આમનું શું કહેવું છે કે એમને softo soil જે વાપર્યું છે ને એ રિપીટમાં બી વાપર્યું છે અશરફભાઈ. અને આ અમારા જે કહેવાય ને ગામની અંદર પ્રચલિત તરીકે ખેડૂતની છબી છે એમની, કે સારું એક જે કહેવાય ને કે નિદર્શન પ્લોટ કહેવાય, ત્યાં કોઈ વસ્તુની તપાસ થતી હોય તો એ આ બધું અહીંયા થઈ રહ્યું છે એમ.
બરાબર.
એટલે અને આ ગામમાં જ્યારે રામજી કાકા ખેતી કરે તો લોકો જુએ બી ખરી અને સમજે બી ખરી અને એમના ત્યાં પ્લોટમાં આવે બી ખરી. તો રામજી કાકા, તમે softo soil વાપર્યું છે તો કયા કયા પાકમાં વાપર્યું?
હા, પહેલાં બટાકામાં શરૂઆત કરી.
હા હા
બટાકામાં શરૂઆત કરી એમાં મારે જમીને તો ઓછું કીધું પહેલાં, પણ આ જે softo soil વાપર્યા પછી
હા હા હમ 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 હમ
એકદમ જમીન પોચી કરી અને અવિશ્ય બહુ દેખાયું.
બરાબર. એટલે બટાકામાં પહેલી વખત વાપર્યું હતું ને સર?
આ બે બટાકામાં પહેલી વખત.
અચ્છા, પહેલી વખત વાપર્યું હતું અને એમાં એમાં જમીન તરત
હા, પહેલી વખત. જમીન દસ દાડા જમીન પોચી થઈ ગઈ.
અચ્છા થઈ ગઈ હતી એમ.
હા, અને
અચ્છા, એ તમે કહો છો એ થઈ ગઈ હતી એવું કોઈ ગામમાં બીજા કોઈ ખરા?
આ ગામમાં જે ઘણા માણસો જોવા આવ્યા હતા, જો પગ મૂક્યો કે તો પેલી ગાદીને પટે પગ દબ.
અચ્છા અચ્છા, એવું છે એમ.
અને આ છે પછી જેવી રીતના બટાકામાં ડીઘર મૂકી પડ્યું અને પછી તો પહેલાં તો આશા નથી કે આ ઉતારો આ હે બટાકો, કારણ કે એ થોડું ખરાબ હતું કે ઉગાર શકતું નથી.
હા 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 અચ્છા, બિયારણ ખરાબ હતું. અચ્છા, તો બી ઉત્પાદન કેટલું આવ્યું?
તો તો એક એકર સાતસો સિત્તેર મણ એવરેજ બેઠું.
સાતસો સિત્તેર મણ. અને જો એ એક તમારે જે બિયારણ વાપર્યું એવું ને એવું બિયારણ બીજાએ વાપર્યું તો એમને કેટલું આવ્યું?
એમના એમના ઉગારો ઉગામાં કમ્પ્લીટ હતું તો બોર્ડ સાતસોથી આઠસો મણ.
હમ કમ સો ટકા ઉગારો તો એમને, જ્યારે આપણે ઓછું હતું ત્રીસ ટકા જેટલું, કેમ
હા, સો ટકા. આપણે પચીસ ત્રીસ ટકા
પ્રોબ્લેમ હતી. હા હા, તેમ છતાંય આપણા સાતસો સિત્તેર મણ ઉત્પાદન આવ્યું તો ખરેખર સારું કહેવાય.
સાતસો સિત્તેર. અને એ વખત આખો એકદમ એવું શાઇનિંગ હતું કે બટાકું કે કંપની વાળા આખું એને સ્ટોરેજમાં અલગ મૂકે.
અચ્છા, ક્વોલિટીમાં ફરક પડી ગયો.
આ ક્વોલિટીમાં આખો ફેર.
એની ચમક અલગ મુકાવે એમ કહેવાય.
હા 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 બરાબર.
એટલે આખો મારો વકલ જે હરાખો છે જર્મનનો તે આખો વકલ એને અલગ મૂકે.
હા હા હા. અચ્છા,
કંપની હતી.
હમ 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 બરાબર. અચ્છા, પછી પ- એના પછી જ્યારે તમે બટાકા પછી તમે શેમાં શેમાં વાપર્યું?
બીજામાં પછી તરબૂચમાં
અચ્છા, તરબૂચમાં કેવું હતું?
તરબૂચમાં સારું અને એમાં વિકાસ સારો થયો.
એમ.
તરબૂચમાં સાઈઝ મોટી સાઈઝ મોટી
તરબૂચમાં શું ફરક પડી ગયો? સાહેબ, ફરક પડ્યો હતો?
સાઈઝ મોટી હતી, ખાવામાં એકદમ બહુ મીઠો છે.
ઓકે.
અને પછી વાપરેલી મરચાં મરચાંમાં જમીન એકદમ પોચી કરી નાખી.
હમ હમ હમ
હવે છે ને ઢગલી ઠેર ઠેર જોવા મળે છે.
એમ. અચ્છા.
એટલે અમારા ગામમાં કોઈને મરચું નતું, તો મારા પોસ્ટથી સાડા પાંચ લાખનો મરચાંનો ઉતારો આવ્યો.
બીજા જો બીજા તમારા ગામમાં બીજા લોકો બી મરચાની વાવણી તો કરી જ હતી,
ઘરેથી પણ એ બધો પછી તરત જ નિકાલ કાઢી ફેલ થઈ.
ફેલ થઈ ગયા. ત્યારે આપણે કેટલાનો ઉતારો લીધો?
અમારા અમારા સાડી પાંચ લાખનો ઉતારો મારો.
પાંચ લાખનો. અશરફભાઈ, સમજ્યા તમે?
સાચી વાત છે, સમજી ગયો.
કયો સમજ. એટલે જોયું તમે કે આ જે softo soil જે છે એ દરેક પાક માટે એક તો પહેલા તો વાપરવામાં આવે છે, ચાહે તરબૂચ હોય, મરચા હોય કે પછી બટાકા હોય, મગફળી હોય. અચ્છા, અત્યારે જે તમે ખેતી કરી તો મગફળીની હવે થઈ રહી છે?
આ મગફળીમાં અમે વાવેતર કરી દીધું. તમે નદી લોબી કરી, મારો એક એકર સાડી ચાર પકડ ચડાવવાનું.
અચ્છા, તો જોયું તમે, આ રિપીટ છે.
કેટલા એકરમાં મગફળીનું વાવેતર કર્યું છે અને કેટલામાં વાપરવાનું?
આઠ એક આઠ
બધામાં વાપરવાનું? સરસ. અને બીજી કોઈ પ્રોડક્ટ પછી તમે વાપરી હતી આની સાથે બીજી?
જે આ પાવરફુલમાં
આખી મતલબ કે આ જોડી જ વપરાય છે, પાવર ગોલ્ડ અને softo સોઇલની એ જોડી દરેકમાં.
પાવરફુલ ચોથામાં ચાલે છે અને ચડાવવામાં ચાલે.
હમ હમ હમ.
બરાબર.
એટલે બંનેના એક સાથે રિઝલ્ટ લઈ રહ્યા છે.
આના તમને શું રિઝલ્ટ લાગે પાવર?
અને રિઝલ્ટ બહુ સારું છે, એવી રીતનું ફાવડી સારું આવે.
કેવી રીતે સારું લાગે છે? બરાબર, ફ્લાવરિંગ સારું આવે.
હમ હમ હમ.
હમ મરચામાં મરચામાં જોયું તો
મરચાં, બટાટામાં
બટાકામાં સારું.
શું ફરક, શું શું ફરક લાગે છે બીજું?
ભારતમાં તો સાઈઝ
બટાકાની તો સાઈઝ આપણે જોઈ હતી.
સાઈઝ મોટી થાય, કારણ કે જમીન પોચી પડી હતી, વિકાસ કરવાનું જતા મેં મૂળ
ઓકે.
તો અશરફભાઈ, તમે જુઓ કે આજે તમે પાલનપુરથી કાકાના સાથે તમે વાતચીત કરવા આવ્યા તો અમને એવું લાગ્યું કે ભાઈ શું વાત, પણ તમે જોયું કે softo soil પાવર ગોલ્ડ એક વખત નહીં, બે વખત નહીં, પણ ત્રણ ત્રણ પાકમાં રિપીટ કર્યું ને હજી ચોથા વખતે ફરીથી કરવાના છે. તો એનો મતલબ સાબિત છે કે પ્રોડક્ટ જે છે એ એની એટલી જ દમદાર છે કે જે એને નામ પ્રમાણે છે એ કામ કરે છે, એટલે રિપીટ થઈ રહ્યા છે.
એમાં એવું હતું કે લગભગ ગઈકાલે આપણે હિંમતનગરમાં મિટિંગ કરી હતી અને એની અંદર કાકા પોતે આવેલા હતા softo soil માટે, પાવર ગોલ્ડ માટે અમારે હિંમતનગરના અંદર મિટિંગ કરી હતી સેવન એગ્રો એક્ઝિમ.
હા હા હા. હમ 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 હમ
હા, છોકરો વીસ માણસો લઈને આવ્યો હતો.
હમ હમ હમ.
લગભગ વીસ માણસોને લઈને આવ્યા હતા.
હા હા.
પછી મેં સાંભળ્યું કે આમને તો ત્રણ ચાર સિઝનથી વાપરે છે softo soil, એટલે મને નવાઈ લાગી કે ખેડૂત રિપીટ વારંવાર થાય છે એનું કારણ શું?
હમ હમ હમ. હા.
તો મારે રૂબરૂ મને એવું લાગ્યું કે મારે મુલાકાત લેવી પડશે એમની, કે સચ્ચાઈ શું ખબર પડે કે વારંવાર ખેડૂત રિપીટ કરે છે, કંઈક તો કારણ હશે, કંઈક તો દમ હશે પ્રોડક્ટના અંદર.
હમ હમ હમ.
એટલે એટલા માટે ખાસ હું તમને પાલનપુરથી અહીંયા મળવા આવેલો છું.
બરાબર.
હા, મેં કાલે મિટિંગમાં જ્યાં હતા તો બહુ મસ્ત રિઝલ્ટ મળ્યું અને મંડીમાં મુકાવાની વાત કરી છે ચિરાગભાઈ.
આ તમારે સહકારી મંડળી ગામમાં કે,
હા, સહકારી મંડીમાં, સેવા મંડી.
અચ્છા, તમારા રિઝલ્ટ જોઈને તમારા ગામમાં બીજા ખેડૂતોએ અનુકરણ કરવાની કઈ
હા, એટલે જેને જુઓ છે એને તો કહી દીધું કે ભાઈ સેવા મંડીમાં મૂકવામાં આવે.
તમારે જોઈએ છે એમ ને?
હમ સેવા મંડીમાં અમે સીધું લઈ ગયું.
હમ. બરાબર છે.
એટલે કહેવાનો મતલબ કે એમનું પરફોર્મન્સ અને એમનું રિઝલ્ટ જોઈ અને ખેડૂતોએ કાયદેસર મંડળીના અંદર મુકાવાનું કહ્યું કંપનીને કે ભાઈ તમે ડાયરેક્ટ મંડળીમાં મૂકી દો, અમારે જરૂર પડશે એટલે તાત્કાલિક લઈ લઈશું.
હમ હમ. કે ભાઈ અમને જોશે, હા.
સરસ.
ના ના, એ બ- બધાને ફેસિલિટી મળી રહી.
યસ,
હમ
અને સેવા મંડીને લાભ.
હમ હમ. આજુબાજુ વાળા ગામ બી આસાનીથી લઈ શકે ને?
હા,
હા, સરસ. તો આ હતું આપણે લક્ષ્મણપુરા અને તાલુકો ઈડરનું જ, કે જે બહુ ફેમસ ગામ છે બટાકા માટે, મરચા માટે બી એટલું જ આગળ ગામ છે અને રોલ મોડલ તરીકે આ ગામ ઓળખાય છે, કેમ કે ખેતી બી એ રીતે કરી રહ્યા છે, બહુ સારી જાગૃતતા. તો આ અમારા હતા અમારી સાથે રામજીભાઈ અને અમારી સાથે અશરફભાઈ, જે સંતોષ એગ્રો પાલનપુરના છે. તો સંતોષ તમને થયો પ્રોડક્ટ વિશે?
સો
ના ના, બહુ સરસ.
થયો થઈ
કાકાના જવાબ.
ઓલરેડી. એમાં એવું છે કે ખેડૂતોને મેં વપરાયેલું છે આ પ્રોડક્ટ, પણ મને વધારે આનંદ અને વધારે ઉત્સાહ અહીંયા આવવાનો એટલા માટે થયો કે રિપીટ વારંવાર ફાર્મર કરે એનું કારણ એટલા માટે અહીંયા ખાસ આવવું પડ્યું મારે એમને જાણવા માટે, એમની મુલાકાત લેવા માટે.
તો ધન્યવાદ સાહેબ.